નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લામાં અવારનવાર મગર નીકળતા હોય છે. ક્યારેક રહેણાંક વિસ્તારોમાં તો ક્યારેક મકાન પાસે આવી ચડતા હોય છે. ઘણીવાર ખેતરોમાં પણ મગર ઘૂસી આવવાના બનાવો બનતા હોય છે. ત્યારે જિલ્લામાં વન વિભાગ દ્વારા તેમજ કાર્યરત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના સહયોગથી rescue કરી સલામત સ્થળે રહેણાંક વિસ્તારથી દૂર નદીમાં છોડી મૂકવામાં આવે છે. ત્યારે આજે લુણાવાડા તાલુકાના સેણાદરિયાના ગોરાડા ગામે કૂવામાં મગર પડ્યો હતો, જેનું દિલ ધડક rescue કરવામાં આવ્યું છે. લુણાવાડા તાલુકાના સેણાદરિયાના ગોરાડા ગામની પ્રાથમિક શાળા પાસે તળાવ વિસ્તારમાં આવેલ અંદાજે 40 ફૂટ ઊંડા કૂવામાં મગર પડ્યો હોવાની જાણ forest વિભાગને કરવામાં આવી હતી. ત્યારે Lunavada range forest officer DV સોલંકીના માર્ગદર્શન હેઠળ વન વિભાગની ટીમના બીટગાર્ડ કુલદીપસિંહ સોલંકી, ગમીરસિંહ વીરપરા, પાર્થ પટેલ, તન્મય પટેલ સહિત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના રમેશ બારોટ સેણા દરિયાના ગોરાડા ગામે પહોંચ્યા હતા. ગામમાં વન વિભાગની ગાડી જોઈ આસપાસના લોકો સ્થળે દોડી આવ્યા હતા. સ્થળે પહોંચેલી ટીમે કૂવામાં પડેલ મગરનું rescue ઓપરેશન હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમના ગમીરસિંહ વીરપરા રસ્સાની મદદથી અંદાજે 40 ફૂટ ઊંડા કૂવામાં નીચે ઉતરી આ મગરનું દિલધડક rescue કરવામાં આવ્યું હતું. મગરનું rescue કરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારબાદ અંદાજે 4 ફૂટ લાંબા આ મગરનું forest વિભાગ દ્વારા સુરક્ષિત સ્થળે પાણીમાં છોડી મૂકવામાં આવ્યો હતો.